સારું હે
મકાન સારું વિષ્ણુજી હાલે તો લઈ લો. આપણે હવે મકાન નવો બને ને તો ઘડી પંદર દાડા વીસ દાડા રહેવા આલ્યા હોત ને આપણે તો કામ થઈ જતું.
તો સારું હતું.
હવે વિષ્ણુજી કેવા છે કઈ ખબર પડતી નથી.
ઓવે
આપણે જે થાય ભાડું આલી દેવું છે, આપણે ભાડા વગર આવું નહીં, બરાબર ને વિષ્ણુજી?
મહિને હાલ છે સાતસો રૂપિયા.
હા વિષ્ણુજી, ચામડા આવે કો કામ હતું તમારું થોડું મોડું.
આવતા આવતા રહો હમણાં. હે એમ માલ પકડાવતો હતો.
એટલે માલ ફોન તો
હા, નથી આવડતા તો નથી, પણ શું કરો કહો, લેટવા આવડે ખબર છે?
આપણે તો હા પણ એ લેતા નહીં.
હે ગરમ છે હજુ તો, હવે બને જ રહ્યો છે, ચાલુ જ છે.
સખાડો સખાડો પણ
થોડો હોય તો આવે ને ભોળું.
હે
આ થૂક પડવા માંડ્યું હવે.
જો સાફ જો, મને નથી આવડતા, ડોશી ઘરી નથી, મને નથી આવડતા.
સખાડો પણ
જો કરી ચમ ચમ હે જોજો,
ડોશીના ગુલામ છે, ડોશી તો ઢોકળો ખવડાવે છે પાછા.
પણ સખાડવાનો આટલો હોય.
એટલો જ બરાબર છે. મને ક્યાં આવડે છે? આ જો ના કરીને મેલ્યું.
હે આ તો મોળા નહીં
મો મોળ બનાવ્યો
હે મોડા હે તો હવે ચીરથી ખાંડ લાગશે અમારી પાસે.
એવું જ નહીં.
શું હતું કહો, બોલો હવે.
ખાઈ આવે તમે. ભાઈ વાત કરી, હું પાણી પીતાવું.
આજે લે લોટો.
હે
ભાઈ વાત કરી, હું પાણી પીતાવું.
બેહું હોય
હો બેહો.
હવે એમ છે કે તમારું મકાન ભાડે જોતું હતું.
એમ મકાન તો હવે હવે ખાલી જ પડ્યું છે.
હોય આર્યું ને આર્યું એ મકાન
અમે છોકરો રાધન પર જતો રહ્યો છે રેવા.
વાત સાચી છે, પણ મકાન તો હોય અમારે હવે મહિનો એક લાખ છે મકાન બનતો.
હા, કશું વાંધો નહીં, તમારા માટે ક્યાં ના છે?
મકાન ના તો નહીં, પણ શું ભાડું લેશો મકાનનું?
શું ભાડું તો જો આ તો પાંત્રીસો રૂપિયા હેડે છે, પણ અમને સમજીને હાલજો ભાડાનું તો, બરાબર ને?
હા હા હે ભયા પાંત્રીસ હજાર રૂપિયા કે
પણ સમજીને હાલજો તમે, તમારા માટે ક્યાં ના પાડી છે.
હે
પંદર હજાર રૂપિયા હાલ દેશે.
અને ઘર થોડુંક સાફ રાખજો, મારે સાફ જોશે તંતર બાદ.
પણ એક અમે કેટલા ભાઈ કીધા ભાડું?
ભાડે પાંત્રીસ રૂપિયા ક્યાં, આપણે પંદર હજાર રૂપિયા આપી દઈશ.
પંદર હજાર રૂપિયા હાલ દેશો, પણ તમારા કોઈ દાડો ઘરે લમણો વાળવાનો નહીં, બરાબર?
હા બરોબર,
અમે ઘરે ગમે કરા તોડફોડ કરા ગમે તે કરી, તમારે કાંઈ જોવાનું નહીં, બરાબર?
હમ
તમારું ઘર સાફ સુથરું રહેશે.
ઈ બરાબર છે. મારે ઘર જોવે સાફ.
એટલે ઘર તો સાફ કરશે, પણ તમારે એક મહિના ટાળું પેલી પેલી તારીખે લઈ જવાનું.
તમારે પગ ભાડું લેવા આવવાનું કોને? તમારે મહિને મહિને ભાડું લેવા આવવાનું.
બરાબર.
અમારે બે ત્રણ મહિના થશે હજી મકાન બનતા. અત્યારે પાયા બાયા ખોદે રાખે મજૂર ને, એટલે સણાય તો ઢાબો ભરે, ટાઈસું છોડે, પ્લાસ્ટર કરે હોય, એટલે બે ત્રણ મહિને જેવું થશે.
હા એમ હા
પણ એમાં જો તમારે આ બાજુ નહીં બંધ વાંધો ભાઈ.
એમ
બાનું બાનું કશું ના, મહિને પગાર લઈ જાય, મહિને ભાડું લઈ જાજુ.
ના બનો વાંધો નહીં.
અને હવે આ મારા ભાઈ જાહેરો શ્યામન ભરવા, અને મારે જવું છે બજાર, થોડુંક કામ છે ને એટલે બજાર જવું છે મારે.
હા હા હારું તો હો.
હવે તો આપણે શ્યામન બદલાઈ લાય અને બહાર જાવ બજાર, બરાબર ને?
હા બદલાઈ નાખો એમાં ચાલો. હવ હેડો વાંધો નહીં હેડો.
હા
હવે તો રહેવા મળે ને અમે.
હે હારું લ્યો.
હા
એટલે તમારે ડોશીને પૂછવાનું નહીં ને પાછું?
ડોશી એ વાત કહું,
હું બેઠો હોય તો પૂછવાનું ક્યાં આવે જ છે?
હું ડોશીના રાત નહીં ને પાછા તમારે પછી અમને વળી તમે હા પાડો, તોડફોડ તો નહીં કરે, પણ ડોશીને પૂછવાનું નહીં ને તમારે.
ના મારા રાજ છે, મારા ઘરે તોડફોડ ના કરતા. એટલે આ ડોશી ના પૂછવાનું હોય આમાં.
ડોશીને પૂછવું પૂછી લેજો ને. ડોશી પાસે અત્યારે તમારી ખોટી લાગે અમને તો, સભા ઉપરથી એવી લાગે અમને હામી થઈ ગયા, હમણાં પાણી ભરી જાતી હતી તમારી ડોશી હતી.
ના ના મને પૂછો એટલે પતી ગયું.
સારું હાલો.
હા સારું, હેડો, આપણે તો બદલાવાનો છે ને સામાન.
હા સારું જો.
તું બદલાઈ લાવીશ ભૂરા, અને હું બજાર જાતા આવું.
હા, સારું, ધ્યાન ને ના.
હો.
પણ હે, આપણે બધું સામાન લાવે, હા, એટલે આયસર કરવું પડશે ને કે સકડીમાં ત્રણ ચાર ફેરા કરું?
હા, સકડીને ચાર ફેરા કરી નાખ, હું બજાર જઈને આવતો રહું, થોડું કામ છે ને, જાતા આવું.
હા, સારું, ધ્યાન ને.
હો, હારું હેડ તો.
હા, સારું લે.
લે હવે ઓલા બે ભાઈ જતા રહ્યા છે. એક જતો રહ્યો છે બજારમાં ને એક જણો છે હમા કરવા રહેવાનો છે વહાણ. હું જઈ મજૂર ને ફટાફટ લાઈન ગળાઈ અને મારે હકાઈ પાવી છે એટલે ભાઈમન ભાઈમાં ખાલી દઉં લાઈન. હોય મજૂર બે ભલે પચીસો ના બે હજાર લેતા પણ આલી દેવા છે. હોય હા ઉપર હું સંપલ પહેરતો હું. એટલે હકરમજી શું કરો રે હતારી?
હો વિષ્ણુજી, હા ભેંસે ને સીતું નાખો, સીતું કરું રહો.
એમ ચમ આવું વાંકું
હું તમારે ભેંસ વાંકી છે ને તેમાં થોડું વાંકી ઊભી રહે ને.
એમ?
હું
હવે આપણે ગફુરજીના ખેતરમાંથી સોની લાઈન નાખવાની છે. મારે પાવી છે મકઈ. એટલે સોની
એટલે સોની પાઇપ તમારે નાખવાની, મારે મથવાનું તમારે સાવું ને.
હું તો પડે તમે તાર મત જો, તમને પૈસા ઉસક હોય તો ઉસક આલી દી, પણ લાઈન ફટાફટ લાખી દેવી પડે મારે.
અમે તો કામ ઉસક જ રાખા છે.
ઈ બે ભાઈ ખરી નથી, બરાબર ને?
ફરક કરી ના રહ્યા.
નાકી જબર ખોટો છે. લગીરામ આમ જમીન ખોતરો તો આમ હે આમ હશે બુરવા આવે છે.
એ તો તમારે જોવાનું, અમારે તો ઉસક કામ જ રાખવું છે.
તો હવે
એ તો અમે હું મારા ભાઈ આ કરતા, અમારે બે કામે ઉચક જ રાખા.
હા કરતા હો તો હાડો,
અમે ધંધો હે છૂટક કરતા જ નહીં, કોઈ હાલતું જ નહીં કદું.
તો હા કરતા હોડો.
હા હું આ કરતા હોય ઉભા રહો તમે.
પૈસા ભલે ને ગમે એટલા થતા પણ અત્યારે રાતો રાત ખોદાઈ રાખવી છે. ફટા આવે તો આમ ગફુર તક આવી જાય છે તો હેરાન થઈ જાય છે. હમ આયા છે લ્યો પૈસા તો ભલે ને ગમે એટલા લેતા. આયા લ્યો હાકરી.
શું હે વિષ્ણુજી?
હકરમજી હવે આપણે લાઈન નાખવી છે ગફુરજીના ખેતરમાં.
હવ
મારે લઈ પાવી છે મકઈ.
શું કરો અમી?
તમે આવશો?
આપણે તો ઉચક કામ કરે છે, આપણે આવશે.
હા ઉચક તમારે રાખવાની છે
મેં તો ઉચક કીધું, અમે છૂટક ધંધો કરતા નહીં, છૂટકમાં કોઈ પૈસા જ નહીં હાલતા, લોટના થઈને ખબર આવે.
હવ ઉસક રાખવા મી તો.
એમ, પણ લાઈન ફટાફટ લાખી દેવી પડે.
હવ
ઈ ગયા છે બે ભાઈ ગામ.
શરીર છે નહીં, મશીન થી ફટાફટ નાખીને તમે કોઈ એમ ના થાય.
પૈસા મારે ફટાફટ આલવાના છે ને. ચમ
તો જેસીબી લઈ આવજો.
જેસીબી નથી લાખવાનું? જેસીબી તો ઘણું થાય, માપ માપ ને આમ આમ ગાળી ફટાફટ ટાઈમ લાખવાનું કરવું છે.
અને આમ એમ કેટલા ફૂટેલા આ બી
હમ લાંબી તો હશે હેર થી હો, લાંબી તો હો બસો ફૂટ જેવી હશે.
કેટલી? અને આ વાંકી લેવાની જીતી, વાંકી લેવાની જીતી.
હે અડધી વાંકી લેવાની છે અને અડધી જીધી લેવાની છે આપણે.
એમ કરો, ફૂટના વીસ રૂપિયા આલજો મને.
હા એટલે આ જે લેવાનું હોય લ્યો, પણ મારે હટ મને ગાળી આલો ધામ.
ફૂટના વીસ રૂપિયા થાય છે ભાઈ.
અરે આ ફૂટના ભલે ને દસ રૂપિયા લેતા પણ મને ગાળવાનું કરો
ના દસ
દસ નહીં,
હટ.
ની વી વી.
વીસ વીસ રૂપિયા, દસ નહીં.
હારું તો પણ જે લેવા પણ મને હટ બોલ્યા આવતા રહે છે મારી પથારી ફેરવશી.
હા હા હા, હાલો અમને બતાડી દોડજો.
હાલ બતાવો.
હે ઈ કરો હાડો ફટાફટ.
એ આપણે પાવડો કોદળ લઈ રોડો.
કોદાળી તમે લઈ લો, પાવ કોદાળી મારે નહીં, પાવડો છે.
ત્યાં જો પાવડો પડ્યો હટ ભાઈ, હાડો હટ, મોડું થાય છે.
યાર વિષ્ણુજી તમે કઈ નહીં આવતો નહીં અમારે કોદ.
એટલે પણ અમારે ઓલા હબ્યામાં હબ્યામાં ઓલા આઈ જાય છે, હેરાન થઈ જઈશ હું, આપણું કાંકરા થાય છે.
એ વેચી ભાઈ કોદળ લેતા આવજે, અમારે નહીં
કોદાળી તો મારે નથી, પાવડો લઈ લો.
પાવડે ખુદ નાખશે. હાડો ને એકલી.
એટલે કોદાળી ના હોય કવાડો લઈ રહ્યો પણ હાથ ખોદો હેડો.
અલ્યા આને હવે
પાવડો ખોદાય
આઈ જાય છે નહીં લેવા દેતા ખેતરમાં જ લગી રમે હેડે આવો તો કે અહીંયા ના હેડશો, આમ ફરી હેડો.
નથી.
એટલે તેમાં હું કહું હું છેલ્લી વાર છે હેડો ને,
અલ્યા પાવડા તો લેવા દો.
જવાબદારી અહીંયા માં આવશો બધી.
હેડો હેડો હેડો, હું બતાડી દઉં.
એ જવાબદારી વિષ્ણુજીને, આપણે કાંઈ જોવાનું નહીં.
હા હેડો
અમારે તો થઈ રહ્યા કામે પૈસા ફૂટ ઉપર.
હેડો ને, પૈસા તો પૈસા નરવી પૈસા લાય છે, લાઈન ખોદવાનું કરો ને.
થઈ ગયા કામ એને અડધું પેમેન્ટ તો પેલું લઈશું. કઈ નથી જાવ લ્યો અમે.
હા નહીં કહું પણ હેડો ને તો હેડો નહીં કહું.
રિસેશન હાટના બળો બે ફૂટ
એટલે હેડો એમ કહું છું, ખાલી એમ થઈ ગયો ને બળ્યો હેડવાનું કીધું.
હું નહીં કઈ મફત લઈ જતા અમે.
ઓ ભાઈ હવે અમે નહીં બિયા હતા. હું ઓ પાછા હું
આ પાવડે ને પાવડે માસ પડી જશે ને.
માસ નથી પડવાનો, આપણે ફટાફટ ગાળવાની છે. તમારે શું ભાવ કીધો તમે?
વીસ રૂપિયા ફૂટના વીસ.
એટલે હા લઈ લેજો વી, પણ મને લાઈન પૂરી કરી આલો ફટાફટ.
કેટલા હાલથી કે મોરે?
મોરે મોરે રાખો એટલે અહીંયા તમાકુ છે વળે વળશી હો. કેવી ઝડપ કરો હો બે પૈસો તમે, તમે બે પૈસો જબર ઝડપ કરો તારો.
આ અડધો કલાક અડધો કલાકનું કામ છે. બે બે પૈસા નહીં ઓળખતા હોય.
પૈસા તો તમે તાર હું આલી દઈશ હો, પૈસાનું ટેન્શન ના લે.
અડધો કલાકમાં તમારું કામ પૂરું.
બસ જો આમ તાકો, આમ તાકો, આટલેથી લેવાની છે.
ના ભાઈ અડધા કલાક ના કહીશ.
અહીં થઈ થઈને ઓલું આવ્યું ને ટેમું દેખાય ને, એ આપણે ક્ષેત્ર આપણું છે.
હા
હોય અહીં થાતી અને અહીં થાતી ને ફટાફટ તમે ખોદવાનું ચાલુ કરો, બરાબર?
અમે ખોદી રહ્યા, તમે વસંત નળા ને એવું લઈ રહ્યો.
એ તો હું નાળા તો હાલે.
No, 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 no. No, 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 no.
મારા સકડીનું કહેવા જવું પડશે, મારા સામાન બદલાવાનો છે. મારા ભાઈ કહીને જતા રહ્યા કે હું તો સામાન બદલાઈ નાખ દી અને હું દૌરો બજાર. સકડી તો જડશે તો ખરી ને. કશું વાંધો નહીં, હાડો ઓલા કિરણભાઈની સક લેતા આવું સકડી. એ હવે શું કરો રે અમારા ખેતરમાં?
કામ કરે શું શું કરે?
તમે શું કરો, શું કામ કરો હો?
મેં તો કામ રાખ્યું હું છો.
શું કરવા? હા, શાના હારું કામ રાખ્યું?
ઉસક રાખ્યો, લાઈન નાખવાની.
કશું ગટર ગટર ખોદવાની
શાની લાઈન?
લાઈન કીધું શની
પણ શાને
લાઈન કીધી હશે.
લાઈન અમને નહીં ખબર.
તમને કીધું કોણે?
અમન વિષ્ણુજી મેલ્યા.
ભાઈ આપણે ખુદ રહી ના યાર ઘેર વાત ના કરશે, મોડ થઈ જાય.
એ આ ક્ષેત્ર અમારું નાખો છે, રાજો જતા રહેજો બે ઘરી.
અરે ભાઈ આને હું નહીં ઓળખતા યાર, ઘેર જાય ને મારો હાથ ઉપડી જાય છે. ભાઈ જાતી તું જા, જાતો જા, અમે તમને નહીં ઓળખતા. જો
પણ ક્ષેત્ર મારું છે તમારે.
અમે રાખ્યું ઉસક
હા બોલાવો
હું હોય
તમારે વિષ્ણુજી જો અમે શું લા બોલાવો બોલાવો તમે જો.
વિષ્ણુજીને બોલાવો છો, વિષ્ણુજીને બોલાવો છો.
તમારે ક્ષેત્ર તમે બોલાઈ ના હોય ભાઈ ખુદ નહીં.
અમારે તો ઉસક રાખેલો, અમે તો અમારો કામથી મતલબ.
ભયા ગફુર કેટલા પહોંચ્યા હો સ્ટેશને? આ તો પાછા આવો અત્યારે નતારી. આપણું ખેતર એટલે ખોદવાનું ચાલુ છે. સારું હટા આવજો હાલ જ. સારું તમે ખોદો છો ને? એટલે જતા રહો, એ જતા રહો, હાથ કહું માર ભાઈઓ જતા રહો તમે.
શું છે લે?
ભયા ખોદે રાહ વગર પૂછે.
એ એ એ શું છે? ચલો પાવડો પારો, શાંતિ પકડો.
શું છે પણ
ખેતર તમારું છે?
અમે તો ઉસક કામે આયા છો.
ઉસકની વહુ સારા મારા કે તારો કરે શાંતિ રાખ.
શું ભયા અમને તો ભયા આવ્યું.
ક્યાં આલ્યું કામ?
પાવડો પણ અમારો નથી તમારો.
પાવડો પાવડા નથી આલવાના હવે. આ પારકા ખેતરમાં કામ કરવા આવો છો ને? પાવડો મેલતા, પાવડો પાવડો લાય.
એટલે ભયા કાંક કે ના મારે હવે.
ઉપડો બે એકલો ને મારે ટાળ ને મેલું છે. વિષ્ણુજી, આ વિષ્ણુજી તમારા મિલે એમ તમે વિષ્ણુજીને બોલાવતા હતો.
હવે હવે
એ ભયા આપણે ટેપ લાય આટલું માપી લેવું.
એ ચમ લડા રાખો
એટલે મારા બેટા કોકના ક્ષેત્રમાં લાઈનું લાખેરા.
બા લાવજો ખોટી.
હે? એટલે કોકના પૂછ્યા વગર ચમ આવ્યો?
એટલે પૂછા ઘાસા વગર અહીં ના કરાય કામ આવું તમારે તારે
પૂછ્યા ઘાસ્યા વગર કોકના ખેતરમાં આવીને દબાણ આલો, ખબર નહીં પડતી? એટલે આ ધોકો મેલો ને.
એટલે ભયા અમને થોડી તમારે નામ આવ્યું લ્યો.
તો
અમને કે પાઈપ લાઈન ખોદી નાખો, અમારે કનેક્શન લેવાનું હમણાં.
પણ ના કનેક્શન લેવું હોય તો અહીંયા પૂછવું પૂછવા આયા તા.
આ પાવડા હવે ડાયરેક્ટ પોલીસ થાણા.
બે
ઈ માપી નેડતા છો પૈસા.
ત્રણ ત્રણ ફૂટ લાકડું છે આપણે ભરી લો ભરો.
પણ મારા ખેતરમાં માપવાનું નથી આવતું લે તમારે.
ભાઈ અમે ખોદી, અમે તમારા ક્ષેત્રમાં તમારે ફોટો નથી સાપર કઈ.
ભાઈ લાવજો પાવડો, લાવજો ભાઈ, ભાઈ પાવડો લે.
એ હારું માપી રેવા દે, ઈ તો અહીંયા ધંધે ઈ કરે છે. બુરાવું આમ જો ઉભા તારે નથી
લે ભાઈ પાવડો
એ ભયા અમે
બુરાવું.
એ ભયા
બુરવાના જો દસ રૂપિયા લાહો.
નથી દસ રૂપિયા નથી હાલવા દસ રૂપિયા ભાઈ
તમે બુરો, તમને દસ રૂપિયા આલું.
એ
મેલને દસ રૂપિયા આલું.
મેલ દે ને તું. આ તો આપણો ધંધો છે લાય.
પંદર ફૂટ આપણે થયું.
પંદર ફૂટ થયું એટલે ભયા પંદર તો એ સાઠ ત્યાં વિષ્ણુજી કે બે રૂપિયા ભાવ થશે હવે
વીસ રૂપિયાનો ભાવ વીસ રૂપિયા શરીફ થાય કેટલા થાય?
તો એ લગભગ થતા છે ચારસો ને એસી જેવા.
તમે નીકળવાનું કરતું મારા ખેતરમાંથી.
જાજુ ઘર જાજુ,
મારા ખેતરમાં પગે નહીં તમારો.
એટલે ભયા તમારા અમે કાતા નહીં પાછા ઉવા કઈ.
પૂછ્યા ઘાસ્યા વગર બેસી જશો.
કાતા નહીં. આ ખોજવાના પૈસા કોણ આલશે એમ કહો મને?
હે હે એટલે એ તમારા બાનું છે ધોડ્યા આવે લપ લપ થઈને.
તારે કોકને પૂછવું પડે કે કોકના ખેતરમાં જાતો હો તો
એ અમારે બાનું નહીં, અમે
એ
વિચાર કરવો ને.
ઓએ પગ મેલો વાહમાં પડી જાય.
આ હાવજના કાળજા વાળા છે, ખબર નથી હજી
જતું રે હો, જતું રે, દોતા
જતું રે.
તમને ખબર નહીં.
માર ખાશો.
આ ધારે ને મારે મારે ભાઈ એનથી માથા ભારે.
એ બીજે એનથી ખોટો માથા ફરેલું એમને એમ.
અલે આ છોડી દેજો શેઠાય મારા ગજ નહીં વાગે તમારા.
એ હવજના જરબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે.
અમાર નહીં વગાડવાના
એક તો તારે ને મારે બીજો એનથી માથા ભારે.
હવે હવે લુગડા પહેરવાના ઠકાણા નથી ને
એ ઘરે જઈને માથા ભારે થોત બસ.
હવે ધીમટા નહીં પકડવાનો.
ઘરે ડોસિયા જોડે જો ઉપડા
હા તમારે ડોશિયો કન માથા ભારે અમાર નહીં ખાવું જો.
ઉપરા
ભયા પા હમણાં પાવડા ચાલજો
તમતાર તમારી ડોસિયું માથા ભારે છે. તમે શું ઘરના માથા ભારે હોય તો ભલે વાતું કરો કેવી.
ઓએ
પાવડા નહીં મળે, પોલીસ થાણામાં જમા થશે, કેસ થશે.
પાવડા તો અમારે આવી દો પણ
આ લાઈન તમે ખોદી એની કેસ થવાનો હાલત.
આઈ ગયા, પૂછ્યા વગર પગ ના મિલતા
વાતો કરો કેવી તમે.
લાવ બુરી,
કોઈના ખેતરમાં.
પાવડા નહીં મળે, કેસ થશે, આ જમા થશે અહીંયા હવે ડાયરેક્ટ.
પણ લાવ બુરી નાખો, કેસ નહીં કરો.
થાય તે કરી લેજો નથી કોઈ
તો લે તો બુરી
અલ્યા અરે પણ
ડર.
વેળા
નથી
હાલવા પાવડા તો અમે ગુડી નાખશે.
વેળા મારા ભયો ભેગા ફરતા.
જો હેડો નીકળો તમે બારે.
એટલે આ સબાડું.
જો વિષ્ણુજન મેલજો કે તમારા ખેતરમાં ગફુરજી બોલેલા છે અહીંયાના ખેતરમાં, જો તમે એમ કહો જો.
આયા
હેડે હેડે બસ લાઈન ખુદ આવી ગયા.
હા આવતા રહ્યા વગર પૂછે વગર ઉલે કોકના
બસ કોકને પૂછ્યા વગર.
ભયા ભયા, વિષ્ણુજી ને આવે ને પેલા તો આ બે ભાઠા તાણું જો પૂછ્યા વગર ચેમ આ ઓલું કરે?
ખેતરમાં વાતું કરે કેવી જાય. ઓહો તમ તાર બે વળ ગાડી દે પછી હું બેઠો ચેડે
હોવે બે સોડી દેવાના, આ પાવડો જ લેવા આવે ખબર પડે.
મેલું નહીં ના ખડે પણ મારું બીટું જબર થયું હો પૂરા આપણે.
વાત સાચી હે ભયા, પણ હવે.
તમે નેતા જ નહીં, ખડક થાય.
ખોદી રાખશું, મેળ આવે લ્યો. હા, મેળ આવે લ્યો. કેટલા ફૂટ થયું આપણે ખોદી રે એમ ને?
ખોદી રહ્યા અમે તો
તો હવે
શું ભયા તપેલું ખોદી રહ્યા?
પંદર ફૂટ તો ખોદ્યું જમ
પંદર ફૂટ ભયા ખોદ્યું અમે.
ચમ
તો કેટલું ખોદો થાય?
ખોદવાનું બધું નહીં કીધું
ઓલા આવી જશે બે ભાઈ ગતું પાવડા લઈ ત્યાં પાવડાના પૈસા તમારે આલવા પડશે
ઓલા નથી કોઈ.
ક્યાં?
ગફુરજી ની.
ઓહો, એ તો ઓલે જ્યાં તો આવતા રે પાછા.
આવતા જ રહ્યા ને.
એ ભાઈ એનું એને એરું ગેરું એમ.
એટલે યારું ગેરું હમણાં જઉં હું હાડો.
એ ચોથી આયા.